નમસ્કાર મિત્રો અમદાવાદમાં વધુ એક અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે નહેરુનગર વિસ્તાર નજીક આવેલા ઝાંસીના રાણીના પુતળા પાસે બીઆરટીએસ કોરિડોરમાં કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં ટુ વ્હીલર પર સવાર બે યુવકોના દુર્ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા આ ઘટનાની જાણ પોલીસને થતા ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે મળતી માહિતી અનુસાર નેહરુનગર માં ઝાંસીની રાણી નજીક મોડી રાતે કોરિડોરમાં ટુ વ્હીલર અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માતમાં એટલો ભીષણ હતો કે ટુ વ્હીલરનો કચ્ચરઘાણ વળી ગયો છે કાર એટલી સ્પીડમાં હતી કે ટુ વ્હીલરને ટક્કર મારતા ટુ વ્હીલર બીઆરટીએસ ની રેલિંગમાં અથડાયું હતું આ મામલે ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે પોલીસના જણાવ્યાનુસાર લગભગ દોઢ વાગ્યે ટુ વ્હીલર પર અકરમ અલ્તાફભાઈ કુરેશી 22 અને અસફાક જાફરભાઈ અજમેરી 35 શિવરંજની તરફ જઈ રહ્યા હતા જારે સામેથી સિરીઝ ધરાવતી બેફામ દોડતી કાર સાથે તેમની જોરદાર ટક્કર થઈ હતી બन्ने યુવકના મોત નિપજતા હવે તેમનો પરિવાર ઉપર આબ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાય છે